નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે પ્લેન ક્રેશ, પ્રખ્યાત સિંગર સહિત અનેકના મોત. વિગતવાર વાત કરીએ તો કોલંબિયામાં શનિવારે એક ચાર્ટર પ્લેન ટેકઓફ બાદ રનવે નજીક ક્રેશ થતા ત્યારે મિત્રો પ્રખ્યાત સિંગર યનન્સ ત્યારે જેમિનેન્સ એટલે કે સહિત છ લોકોના કરુણ મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો પાઇપાનાના ત્યારે એરપોર્ટ પરથી ઉડાન ભર્યા બાદ પ્લેન ઊંચાઈ મેળવી શક્યું ન હતું અને ખેતરમાં ખાબકતા તેમાં ભીષણ આગ લાગી ગઈ હતી. અને વધુમાં વાત કરીએ તો ત્યારે જેમિનેન્સ તેના સંગીત જૂથ સાથે શો માટે મેડેલિયન્સ જઈ રહ્યા હતા. જો કે વાત કરીએ તો આ દુર્ઘટનામાં પાયલટ અને સિંગરની ટીમના અન્ય સભ્યો પણ જીવ ગુમાવ્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.